મારો બેટું આ વેવાઈને પૈસા લાયા છે અને હું મોરબી છું પાછો. રૂપસી ચેડે ચેડે આવતો છે. ના હતી નહીં વાત કરવા જઈએ. હે કોઈ દાડો કોઈ દાડો મોરવી ના થતા હો, કોઈ દાડો મોરવી ને થવે. મારું હારું રૂપસી ના આવતો જ છે ભાઈ. ઓહો હો હો હો, તાપ દુ તાપ. એ વેવાઈ કોઈ દાડો પૈસા માવડો વેવાઈ હામો પડ્યો છે, પૈસા દાલતો નહીં માવડો. લ્યો
કમા આનથી તો બાયડીના ઘાઘરામ ના હતાઈ જાય.
એટલે આ શું ચારે રૂપસી
અલ્યા તું ઘરેથી દોડ્યો ને એ ટાણે હું તારી ચીડી ચીડે દોડ્યો છું.
ના હોય.
આટલી પોસે આ તે ઓલે વેવીને ફોન કરે શું કીધું પૈસા કમા મારે આજ હાથ જુએ પાછા.
એટલે આ વેવી માવડો લલા લલા કરે છે કે પૈસા હાલું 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 એમ કરે છે. લે
કમા મને એક જોતા રીહે ચડે અને એક જોતા તારા ઉપર મને દયા આવે.
હા કેમ એમ?
અલ્યા પણ મને ભાળીને તું ઘરેથી દોડી હેડ્યો તને શરમ આવી જોઈએ.
એ હાસી વાત પણ એટલે શું કરું કહો?
માર ભાભીની તે હાડીને કબજો ને ઘાઘરો પહેર્યો હોત ને તોય મને એમ લાગો કે આ ફાતડો છે, પણ ઘર મેલીને ત્યાં દોડી હેડવાનું આવતું
રૂપસી માપમાં માપમાં એવું ના બોલાય કઈ. હા ઓવે પૈસા લીધા છે નહીં કઈ છોકરું બોકરું હતાડી વરું.
એવું એમ કમા પૈસા લઈને ના ના અમે મેં તારા વેવીને પૈસા આલ્યા અને તું વસેર્યો એટલે મેં ગુનો કર્યો
હા ના ના એવું તો ના હોય, પણ હવે ભૂલ થઈ ગઈ, શું કરવાનું કહો?
એટલે રૂપજી માપમાં રહે એટલે.
એ તો ઘાઘરા બુશર્ટ પહેરવાનું ના આવે કઈ આમાં.
પણ બાયલા થઈને તાર તારા ઘર મેલીને ત્યાં દોડી હેડવાનું તું. હું તને કઈ પૈસાનું કહેવા આવતો કીધું વેવાઈએ શું કીધું મારાથી હતી ને તારે ત્યાં દોડવાનું આવે.
એટલે પણ એ તો બધાને હતાવું તો પડે. હવે આબરૂ કોઈ ના ઓલી હવે કઈ.
કમા હું તને શું કહું છું કે આજ પછી તું આમ મારી વાત ઉપર વિશ્વાસ રાખજે, કારણ કે તું કોઈનો મોરબઈ ના થાતો
ના ના આજથી કરી મારા કાકાનો એનો મોરબી ના છું.
હું ના થાતો બરાબર.
હોવે
અને પૈસા કમા આજ હું તને કહું છું અત્યારે હું જોરો છું ઘરી અને હા જે પૈસા મારા જુએ ને પાછો કમા તારે ને મારે મેળ નહીં ખાય.
હા હું અત્યારે દૂરો છું વેવાઈ પાસે ભેંસ ના કે બાયડી ઉઠાઈ લાવ દઉં હમણે.
હા બાડી ના લાવે ભેંસ લાવતી
સારું બાયડી ના કે ભેંસ લાવીશ.
હારદા.
સારું
હાળો પડે કે વાવાઝોડાનો પડે મારા પડે જેમ તે પડે હાળો. ચલો આવો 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 આવો.
ચો છો વેવાઈ ચો છો નથી શું તંબુરામાં રામ રામ કરે ભૂડું.
અલા રામ રામ. અલે આવો આવો બેહો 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 બેહો.
એટલે તમે ચારના પૈસા મારા પાસેથી લઈ જાશો.
અલે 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 પૈસા પૈસા બેહો તો ખરા પણ બેહો તા.
એટલે નથી લેવું.
અલા બેહો બેહો પૈસા બેહો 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 બેહો.
લે લ્યો હવે બે બાજુ. હે એટલે ઓલો મારા અહીંયા તારી ચૂલામાં પાણી રેડી જતો રહ્યો છે ભૂડું.
હા બોલો. અલ્યા સુલમ કેરસે રેડો પાણી રેડો.
શું પાણી રેડો? પૈસા આલવાના કે નહીં વાત કરો.
હવે તો અખાતી તો જઈ વેવણ તમારે શું કામ?
મારી વેવણથી છી
હું નહીં બેઠો આખો
વેવણ ના ઉપાડી જાવી ને કે ભેં ઉપાડી જાવી આજ તો.
તારી ઉપાડી જો તાકાત હોય તમારી ઉપાડી જો.
એમ હા શું બોલ્યા?
હા ઉપાડી જો. પૈસા શું વાત શું સના પૈસા પૈસા છે ને આખા ત્રીજા આવજ્યા દુનિયા ભરી તમારા પૈસા.
શું શાના પૈસા? એટલે મારા પાસેથી પૈસા લઈ જાઓ. ઓલા મારા પૈસા નહીં પડું, શું આમ કરો હો?
તો પૈસા હોય કે અમે શું કરો?
હે વાત કો બેહો. હે પૈસા આલવાના કે નહીં વાત કરો?
હોશિયારી કરો હો. એક રૂપિયો નહીં હાલવાનો તમારા થાય કરી લેવાનું.
નહીં આલવાના? હા શું કહો?
સાચું કહું જો જો છે.
વેવન વેવન ક્યાં છે? ઓહ તારી, ઓહો હો હો, આ તો બગડ્યા.
હા પૈસા ધણી તમે પૈસા ધણી કોઈ વાત કરો.
હે ભરો ભરો એક વાત કહું.
હા
હે પૈસા અમારા અને લાકડી તમે લીધી એમ?
પૈસા શું વાત શું? બે ગોટિયા ભાજી નાખી લાકડી નાખો.
વાત કહું વાત કહું ભરો. આ લાકડીઓ મારા હાથમાં શોભે, તમારા હાથમાં ના શોભે.
વાત કરો લાકડી તમારા હાથમાં ના શોભે.
વેવાય વેવાય, હું ઘરમાં ચમ લાવતો તો ખબર છે?
પૈસાના ધણી કોઈ તમે સમજાતા હતા? હું તો બેઠા હતા
ના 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 પણ ભરા ખરી. લા વેવણ પાસે કેટલા ઘટાડા હતો તો બોલું.
પણ હું નતો બેઠો
એટલે તમારા પાસે વાત ના કરાય, વેવણ પાસે વાત કરે ને તો કેટલા કેટલાય ભાડા બોલું.
ના ચાલે. હું બેઠો હતો ને વાત કરો હવે પૈસાના ધણી ઘરમાં પૂછ્યા વગર સડી તો ચાલો એટલે બેહો.
બાર મહિના થઈ ગયા, બાર મહિના શું પૈસા ધણી ધણી કરો છો બુડું?
એક રૂપિયો નહીં આલવાનો, એક એક રૂપિયો નહીં આલવાનો.
હાવ ચમ ના હાલો?
એ મામા, શું બકાળા કરો હલ્યા?
હા હા ભણા, બેસ બેસ ભણા. હા બરાબર, બાર નહીં ટક
આવો.
હા, શું વેવાઈ તમે બબાળ કરો છો?
આવે છે કણ પૈસા પૈસા કરે છે.
અલ્યા બુડું બાર મહિના થઈ ગયા, ઉલા હામલા હામલા પૈસા આલવા કે નહીં મારે?
પણ ચાના પાડે ને ચાના રાશા માર નામે
હા,
ઓ તારી બાર મહિનાથી લલા પૈસા આલું પૈસા આલું.
અરે પાંચ પાંચ ગામોમાં મારી વાતો થાય છે.
શું
કોઈ
તો પછી
વાતો થાય છે તમારી?
રૂપિયો મારો ના બાકી હોય તોય.
વાતો શું તંબુરો થાય અહીંયા?
હારું હારું, તમે તાર તો ઉઠ્યા વગર માથો સડાય, ઉઠો હેડો.
જો પૈસા પૈસા શું વાત શું,
પૈસા દોશે બે દાડાની બે દાડાની મુદત આલું છું, બે દાડા પૈસા ના આવે ને ઓહ તારી પૈસા મારા લાકડી તમારી એમ એવું ના ચાલે એમ.
એક રૂપિયો નહીં આલવા છે. નીકળી જાય ભણા, રાડિયા ભાજી જાય છે યાર. વાત કરો. હા, એક રૂપિયો ના મળે.
ઓહ તારી હું શું કહું છું, પૈસા તો દોશે હુએ શું ના મળે?
નથી, એક રૂપિયો નહીં મળે.
આ લાકડી ભાડે મને આ લાકડી લઈને પાછો બે દાડા હું જ્યાં આવ્યો છું મને એવો પાછો
ના મળે, જાઓ તો લઈ લેજો, લઈ લેજો. ભણા શું કરશે?
હા મામા, કાઠો તો શું તમે આ હલવાના ને હું અહીંયા હલવાનો.
મારું કાઢ થયો આ તો. હે, હવે શું કરશે?
હે, તમે તમારી રીતે કરો ને હું મારી રીતે કરું.
હા, હાલવા નહીં, ગમે એમ કરે. હા,
હાલવા તો પડે મામા, મારે ફસી રહ્યા છે, મારે સાડા ત્રણ લાખ રૂપિયા ફસી રહ્યા છે.
પણ અખાત્રી તો જઈ, અખાત્રીનો વાયદો હતો એમ નહીં, વાયદો મારે અખાત્રીનો હતો, અખાત્રી જતી રહી.
એવું એમ એવું એમ
હા, લખાણમાં ખાતરી છે દસ્તાવેજમાં, એટલે આપણે ફાયા છે.
ફાયા છે તો મારો બેટો મારે એકાત્રી તો હતી લખલ, પણ હું હવે ચમ ચમ થાય
હા, ગમે પાંચ જણા પાસે વંચાવવાનું કે ભાઈ લખેલું શું, એ અખાત્રી દાડે હાલવાના કે આપણે.
એવું એમ.
હા,
તો મારો બેટો હવે મારા પૈસા હલવાના એનું કરશે શું?
તો ખસી ના પાડી લાવ લાવ ફોન કરવા જે. હેલો, અલા શું કરે ભૂંડા? અલા મારે ઓલી એક ગોરીક ને એની વેસી મારવી છે. અલા ઓલા રૂપસીના પૈસા ભરવા છે, દાડી મારો સુલામ પાણી મેળવી નાતો રહેશે, શું કરવાનું કહો? એવું એમ? સારું તો વેસી મારો આપણે. વેવાઈએ ખસી ના પાડી વળી શું કરું કહો? હારું એક પછી ફોન કરું.
વેવાઈએ શું ના પાડે?
આવો આવો.
હોય હા
હે હું શું કહું, વેવાઈ પાસે જોતો તે મારો લાકડી લીધી લ્યો.
તે લ્યો કમા વેવાઈ વાળી એ ના રાખી ને તો તો હવે હગું કરેલું એમાંથી પાણી ફરવાનું ને
ના ના ચાર આશી હોવે જ ને, લાકડી લીધી એટલે કઈ હા સંબંધ રખાય ગઈ
સંબંધ ના જ રહે ને ભોડા. પૈસા હારું કરીને તમારો આ લાકડી વેવાઈ તારા ઉપર ઉપાડી એટલે કઈ હકીકત વાત ભોડા કઈ હારું લાગતું છે?
ના સારું લાગે ને ભોડું કઈ. હે મેં ઓલી વીઘો વાળી વેસી મારી.
હા હા વેવાઈ હારું કરીને વીઘો વેચવાની ને
હોવે જ ને, વીઘો વીઘો વેસવો પડે વેસવો પડે, પણ ભયમ રાગ રાખવો પડે ભલામણ.
ઈ વાત હાચી, પણ કમાતી તું મારો ભાઈ થાય પણ હું તને આજ પ્રેમથી બોલાવું કે કોઈનો જામીન આજથી કરીને થાતો ને માતાની છોકરીને ભાગ રાખવાનો વારો આવશે.
હા હાચી વાત હો, વીઘો વેચવી ના પડી જામીન છે એટલે હોવે જ ને.
ઈ વીઘો વેચવી જ પડી.
હે આજથી કરી કોઈ દાડો હું કોઈનો જામીન મારા કાકાનો ને છું ના થવાય ને ભલામણ.
હા ના થવાય ને અત્યારે મો તમને તો વેવાય છે અને હગા ભાઈનું અત્યારે જામીન થાવું તો હાથ તનો વિચાર કરો.
હોવે હાચી વાત હો રૂપસીથી, તમારી કાન નહીં પૂછ્યું.
હા તારે એમ કહું છું. સારું તો આપણે વીઘો વેચવાની જરૂર હવે નથી.
હાચી વાત. હા
ઈ તો આપણે રાજી પે મને પૈસા તાર બને તાર મને આલ. આ પાંઠા છોકરા છોડે છે શું?
એવું લાગે. હે હા
હું શું કહું છું, વેવાઈ ખબર ના પડવી જોઈએ, વીઘો તારે વેચવાનો નથી. જાર બને તાર મન પૈસા આલ દે.
હા રેડી.
હું કઈ વેવાઈ દેવો નથી કે હું તારા કાંથી વીઘો વેચાઈને પૈસા લ્યો.
ના ના, હાસી વાત હો તમારી, હાસી વાત.
હો, આ તો હું દૂરો છું.
હારું હા
ઓણ ના બળે પોર, પોર ના બળે પરાર, પણ જામીન કોઈના ના થાતા, બરોબર?
હારું હારું હારું,
બને તાર મન પૈસા આલ દો, મારો રૂપિયો તમારું વ્યાજ નથી જોતું.
હાસી વાત હો તમારી.
આ તો તમારે મારે શીખડાવું તો તમે બે ફાટ ફરતા હતા, વેવાઈ મારે આમ ને વેવાઈ મારે આમ.
વેવાઈને બહુ ઉપાડી લીધા હતા અમે.
ઉપાડી લીધા હતા ને?
હવે હવે
આ તો બરોબર છે. હવે વે આમ થોડા સમજી રહેતો, હું જોઉં છું.
ના, હવે સમજી ગયા, કોઈ દાડો આવી ભૂલ ના થાય.
સમજી જાય ને? વેવાઈએ લાકડી લીધી એટલે સમજી ગયા છો તમે.
સમજી ગયા સમજી ગયા.
સારું, તો મારા પૈસા ટેન્શન ના લેતા તમે, હો.
હારું ને લ્યું હારું.
અને ફેરે વાર આવું પગલું ભરતા નહીં.
ના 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 ભરાય હવે.
એ હા.
મારો બેટું રૂપસી જેવો માણસ તો કોઈ નહીં હોય. મારા બેટે વેવાઈ હારું કરીને મારી જમીન ના વેચવા આલી. રૂપસી દેવો તો ભગવાનનો માણસ ના કોઈ દે. થવાય થવાય હો.